અમદાવાદમાં વેપારીના થયેલા તોડ મુદ્દે મોટા સમાચાર. પોલીસ કર્મચારીએ વેપારીનો તોડ કર્યાનો વિભાગે કર્યો સ્વીકાર. ટ્રાફિકના 2 કોન્સ્ટેબલ અને 2 ટીઆરબી જવાને તોડ કર્યાનો સ્વીકાર. અપોલો સર્કલથી વૈષ્ણોદેવી ચાર રસ્તા તરફ તોડ કરવામાં આવ્યો હોવાનું કહેવું છે ડીસીપીનું. 2 પોલીસ કર્મી અને 2 ટીઆરબી જવાને 20,000 પડાવી લીધા. વેપારી પાસેથી 1.5 લાખ રૂપિયાની માગણી કર્યાનો પોલીસનો સ્વીકાર. ફરિયાદીને દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી કર્યો હતો તોડ. પોલીસે જ તોડબાજી કરી હોવાની આખી ઘટના બનવા પામી છે. અમદાવાદમાં વેપારી પાસેથી તેણે તોડ કર્યો હતો. પોલીસ કર્મચારીઓએ વેપારી તોડ કર્યાનો વિભાગે પણ સ્વીકાર કર્યો અને આ તોડ કરનારા હતા ટ્રાફિકના 2 કોન્સ્ટેબલ અને 2 ટીઆરબી જવાન, એમ કુલ 4 શખ્સો હતા. એપોલો સર્કલથી વૈષ્ણોદેવી ચાર રસ્તા તરફ જ્યારે વેપારી જઈ રહ્યા હતા ત્યારે તેને દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને તોડ કરવામાં આવ્યો. 2 પોલીસકર્મી અને 2 ટીઆરબી જવાને 20,000 પડાવી લીધા. વેપારી પાસેથી 1.5 લાખ રૂપિયાની માગણી કરી હતી અને 1.5 લાખ બાદ 20,000માં સમાધાન કર્યું હતું, તોડપાણી કર્યા હતા અને ફરિયાદીને દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી આ ચારેય શખ્સોએ તોડ કર્યો હોવાનો પોલીસે પણ સ્વીકાર કર્યો છે. આમ તો કહેવામાં આવે છે કે પોલીસે રક્ષક છે, શું આ રીતે પોલીસ રક્ષા કરશે કે પછી પોલીસ જ ભક્ષક બની જાય છે, એ સૌથી મોટો સવાલ. તોડ પાણી કરવાનો એક મોટો દાખલો બન્યો છે.
જે ફરિયાદી છે પંકજભાઈ ભાટિયા, કે જેઓ એની આગલી રાતે એટલે 17 તારીખે મસ્કતથી બેસી અને મુંબઈ ઉતરી અને મુંબઈથી ડોમેસ્ટિક ફ્લાઇટ લઈ અને અમદાવાદ ખાતે આવી અને વૈષ્ણોદેવી સર્કલવાળા રસ્તેથી જ્યારે પસાર થતા હતા ત્યારે તેમની પાસે જે ટોલ બૂથ છે ત્યાં પોલીસવાળા જવાનોએ એમને પૂછી અને પૂછપરછ કરી અને ચેક કરતાં તેમની અંદરથી લીકરની 2 બોટલ મળી આવેલ. જે અનુસંધાને તેમને ઉપર કેસ ન કરવા બાબતે જે આ ટ્રાફિકના 2 જવાન છે અને 2 ટીઆરબી જવાન છે તેમણે તેમની પાસેથી 20,000 રૂપિયાની પૈસા માંગી લીધેલા અને એ પૈસા લઈ અને જતા રહેલા અને ના આમની ઉપર કોઈ કેસ કરવાની કાર્યવાહી કરેલ. જે અનુસંધાનમાં સિનિયર અધિકારીઓના ધ્યાન પર આ વાત આવતા તેમજ આ ફરિયાદીએ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરતા પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી અને આ જે 2 જવાન છે અને 2 ટીઆરબી જવાન છે એના વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ લઈ અને તપાસ શરૂ કરેલ છે.